હવે વાત કરીએ આપણે પટ્ટચિત્ર. પટ્ટચિત્ર ઓડિશા છે. ઓડિશાની પરંપરાગત ચિત્રકારીને પટ્ટચિત્ર કહે છે. સંસ્કૃત શબ્દ પટ્ટ પટ્ટ એટલે કે કપડાં કપડાં અને ચિત્રથી મળીને આ શબ્દ બન્યો છે. આ કળા છે શાસ્ત્રીય શાસ્ત્રીય અને લોકકલાનું લોકકલાનું સંયોજન છે. ચિત્રકારી છે. ચિત્રકારીનો આધાર ખાસ પ્રક્રિયાથી તૈયાર કરવામાં તૈયાર થયેલ વસ્ત્રમાં નારિયેળી છે. નારિયેળની નાળિયેરની બચેલી જે કાછલી છે, કાછલી કાછલીના રંગો અને કાજળ કાજળ જેવા પદાર્થોનો ઉપયોગ થતો. લાલ અને કાળા લાલ અને કાળા રંગોની રેખી નિર્મિત લાલ અને કાળા રંગોની રેખાઓ નિર્મિત કરવા માટે બ્રશ છે. બ્રશનો ઉપયોગ થયા પછી રંગ ભરવામાં આવતો. ચિત્રની પૃષ્ઠભૂમિ છે. ચિત્રની પૃષ્ઠભૂમિ પાંદડા અને પૃષ્ઠોથી અલંકૃત થતી. ચિત્રકારીમાં ચિત્રકારીમાં ફ્રેમ બન ચિત્રકારીમાં ફ્રેમ બન બનાવી તેને સમાંતર રેખાઓ ખેંચ્યા પછી ચમકીલા ચમકીલા રંગોથી ચમકીલા રંગોથી લાખ છે લાખનો લેપ કરી સજાવવામાં આવતી. આ ચિત્રકારીની વિષય વસ્તુ જગન્નાથ, વૈષ્ણવ, શક્તિ અને શિવ પર આધારિત હતી. ઓડિશા છે. ઓડિશાનું ઓડિશાનું રઘુ ઓડિશાનું રઘુરાજપુર ઓડિશાનું રઘુરાજપુર આ કલા માટે જાણીતું કેન્દ્ર છે. આ ચિત્રકળાના ચિત્રો છે તાડપત્રો છે તાડપત્રો પર તૈયાર કરવામાં આવે છે, જેને તાલાપત્રા ચિત્રો તાલાપત્રા તાલાપત્રા ચિત્ર કહેવામાં આવે છે. ખજૂરી છે. ખજૂરીના કડક ખજૂરીના કડક સૂકા પાંદડાઓ પર કેનવાસ કરી સીવીને સીવીને તેના પર સફેદ સફેદ અને કાળી કાળી શાહી છે કાળી શાહીની છબીઓ બનાવવામાં આવે છે, જેને પટ્ટચિત્ર કહે છે. એકબીજા પર આરોપિત એકબીજા પર આરોપિત નાની બારીઓ જેવી રચનાનો વિકાસ આ કલામાં થયો. આ ચિત્રકળાને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. નોંધ છે ઝરણાપટ્ટ ઝરણાપટ્ટ ચિત્રકળા ઝરણાપટ્ટ ચિત્રકળા પશ્ચિમ બંગાળમાં જાણીતી છે, જેમાં કોઈ ઘટના કે ધાર્મિક કથાઓને ચિત્ર સ્વરૂપે ચિત્ર સ્વરૂપે દોરવામાં આવે છે અને તેનું વર્ણન છે ગીત ગાઈને ગીત ગાઈને આપવામાં કરવામાં એટલે તેનું વર્ણન છે ગીત ગાઈને કરવામાં આવે છે. આ ચિત્રકળાનો ઉપયોગ છે ગામે ગામ ફરીને સમાચાર સમાચાર ફેલાવવા માટે પણ થાય છે. જેમ કે પશ્ચિમ બંગાળ છે. પશ્ચિમ બંગાળમાં આ ચિત્રકળા છે ચિત્રકળા દ્વારા વર્ષ બે હજાર એકમાં બે હજાર એકમાં આવેલ છે ગુજરાતના ભૂકંપ ભૂકંપનું વર્ણન ચિત્ર સ્વરૂપે કરાયું હતું. બાટિક શૈલી છે. બાટિક શૈલી જે બંગાળમાં, ગોંદ ગોંજ ગોંદ ચિત્રકળા મધ્યપ્રદેશમાં, ચેરિયલ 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 શૈલી જે તેલંગાણા સાથે સંબંધ ધરાવે છે. હવે વાત કરીએ પટુઆ ચિત્રકળા. પટુઆ ચિત્રકળા પટુઆ છે. પટુઆઓએ પટુઆ એ પશ્ચિમ બંગાળ છે. પશ્ચિમ બંગાળના મદી પશ્ચિમ બંગાળના મિદનાપુર મિદનાપુર ખાતે જોવા મળે છે. બંગાળની આ કલા છે લગભગ એક હજાર વર્ષ જૂની છે. આ ચિત્રકળા છે આ ચિત્રકળા મંગ આ ચિત્રકળા મંગલ મંગલ કાવ્યો, દેવી દેવતાઓની દેવી દેવતાઓની વાર્તાઓનું વર્ણન કરતી ગ્રામીણ પરંપરાના ચિત્ર સ્વરૂપે શરૂ થઈ. આ આ ચિત્રકળામાં એકસાથે સીવેલા એકસાથે એકસાથે સીવેલા કાગળની શીટ પર ચિત્રો બનાવવામાં આવે છે. આ ચિત્રકળાને પટ્ટો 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 પર બનાવીને પેઢી દર પેઢી આ ચિત્રોને આ ચિત્રને વાર્તાઓ વાર્તાઓ કહેવા માટે કલાકારો ગામમાં જતા ગામમાં જતા અને બદલામાં ખોરાક ખોરાક અથવા પૈસા મેળવતા. આ ચિત્રકળા છે આ ચિત્રકળા કાપડ કાપડ અને કાગળ બંને પર ચિત્રિત કરવામાં આવતી તથા રાજનીતિક અને સામાજિક મુદ્દાઓ પર ટીકા કરવા માટે આ ચિત્રકળાનો ઉપયોગ કરવામાં આવતો હતો. કાલીઘાટ ચિત્રકળા કાલીઘાટ ચિત્રકળા આ ચિત્રકળા છે કોલકાતા છે કોલકાતાના કાલીઘાટ વિસ્તાર પરથી ઉતરી આવે છે. ઓગણીસમી સદીમાં ઓગણીસમી સદીમાં બંગાળ છે બંગાળના બંગાળના ગ્રામીણ બંગાળના ગ્રામીણ ક્ષેત્રોમાંથી આવતા પટુઆ પટુઆ કલાકારોએ પટુઆ કલાકારોએ દેવી દેવતા છે દેવી દેવતાઓના ચિત્રો બનાવવાના વ્યવસાયો વ્યવસાય સાથે કાલીઘાટ છે કાલીઘાટમાં વસવાટ કર્યો. આથી આ ચિત્રકારીને ગ્રામીણ પ્રવાસીઓ દ્વારા સર્જવામાં સર્જવામાં આવી એમ કહેવાય છે. કોલકાતા છે કલકત્તાના ચિત્રકારો કલકત્તાના ચિત્રકારો દ્વારા મિલના મિલના કાગળ છે મિલના કાગળ પર વાછરડા અને ખિસકોલી છે ખિસકોલીના વાળમાંથી બનેલા બ્રશનો ઉપયોગ કરી જળચિત્રો એટલે કે વોટર કલરનું નિર્માણ કરવામાં આવ્યું. આ ચિત્રોની ચારે બાજુ સ્પષ્ટ અને સુરેખ રેખાંકન કરી તેજસ્વી રંગો પૂરવામાં આવતા, પરંતુ આ ચિત્રોના રંગ છે રંગ થોડા જ વર્ષોમાં ઝાંખા પડી જતા હતા. આ ચિત્રકળા છે આ ચિત્રકળામાં ધાર્મિક ટીકા છે ધાર્મિક ટીકાને આવરી આ ચિત્રકળામાં ધાર્મિક ટીકાને આવરી વિશિષ્ટ રૂપથી હિન્દુ દેવી દેવતાઓના ચિત્ર બનાવવામાં આવતા. સમય જતાં આ ચિત્રકળાનો ઉપયોગ છે સામાજિક સામાજિક ભાવનાઓને અભિવ્યક્ત કરવા માટે માટે થવા લાગ્યો. બંગાળી સાહિત્ય બંગાળી સાહિત્ય, સિનેમા વગેરે વગેરેમાં આવેલા પરિવર્તનોને પરિવર્તનોને આ ચિત્રશૈલી દ્વારા આ ચિત્રશૈલી દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આથી કાલીઘાટ છે આથી કાલીઘાટ કાલીઘાટની ચિત્રશૈલીને તે સમયની બંગાળી બંગાળી સંસ્કૃતિનું બંગાળી સંસ્કૃતિનું બંગાળી સંસ્કૃતિનું દર્પણ કહેવાય છે. કલમકારી ચિત્રકળા કલમકારી ચિત્રકળા કલમકારી ચિત્રકળામાં આ ચિત્રોને કલમ દ્વારા તૈયાર કરવામાં આવે છે. આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલી આ કળા પેઢી દર પેઢી વારસામાં અપાતી એક મહત્ત્વપૂર્ણ શીખ મહત્ત્વપૂર્ણ ચિત્રશૈલી છે. આ ચિત્રો છે આ ચિત્રોને સુતરાઉ સુતરાઉ વસ્ત્ર પર સુતરાઉ વસ્ત્ર પર બનાવવામાં આવે છે. આ ચિત્રકળામાં તીક્ષ્ણ તીક્ષ્ણ અણીવાળા તીક્ષ્ણ અણીવાળા વાંસથી વાંસથી દોરેલા રેખાઓમાં વનસ્પતિજન્ય વનસ્પતિજન્ય રંગો પૂરવામાં આવે છે. આ ચિત્રકળાના ભારતમાં ભારતમાં બે સ્વરૂપ વિકસિત થયા છે. આ કલાનું કેન્દ્ર છે આ કલાનું કેન્દ્ર આ કલાનું કેન્દ્ર આંધ્રપ્રદેશ આંધ્રપ્રદેશ રાજ્યના આંધ્રપ્રદેશ રાજ્યના શ્રીકાલ શ્રી કાલાહસ્તી આંધ્રપ્રદેશ રાજ્યના શ્રી કાલાહસ્તી અને મછલીપટ્ટનમ છે. કલમકારી ચિત્રકળા છે. કલમકારી ચિત્રકળાને આંધ્રપ્રદેશ રાજ્યમાં વર્થાપાણી વર્થાપાણી ચિત્રકળા વર્થાપાણી ચિત્રકળા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં બાહ્ય ચિત્ર તેમાં બાહ્ય રેખાકૃતિ બાહ્ય રેખાકૃતિ માટે કાળા રંગ છે, કાળા રંગનો ઉપયોગ અને આંતરિક આંતરિક જગ્યાઓ છે, આંતરિક જગ્યાઓમાં રંગ કરવા માટે પાણી પાણી લોખંડ છે, લોખંડનો કાટ અને ગોળ છે, ગોળના મિશ્રણનો ઉપયોગ થાય છે. મોટાભાગે મોટાભાગે આ ચિત્રકળા છે મોટાભાગે આ ચિત્રકળા મંદિરો છે, મંદિરોના ગર્ભગૃહને મંદિરોના ગર્ભગૃહને કપડાં છે, કપડાના પટ્ટાથી શણગારવા શણગારવા માટે ઉપયોગમાં લેવામાં આવતી. આ શૈલીમાં વૃક્ષ, પાન, વેલ વગેરેની બોર્ડર દ્વારા તમામ દ્રશ્યોને શણગારવામાં આવે છે. મછલીપટ્ટનમ છે. મછલીપટ્ટનમમાં મછલીપટ્ટનમમાં કલાકારોએ અલગ અલગ કલ્પનાઓનો ઉપયોગ કરી રથ છે, રથના પૈડા, કમળ છે, કમળનું ફૂલ, જંતુઓ, પુષ્પો અને પાંદડા છે, પાંદડાની ભાત રચી હતી. વાત કરીએ વારલી ચિત્રકળા. વારલી ચિત્રકળા વારલી ચિત્રકળા છે. વારલી ચિત્રકળા મુખ્યત્વે ગુજરાત અને મહારાષ્ટ્રની સીમા પર રહેતા જે સઈ જાતિ છે, સઈ જાતિના લોકો દ્વારા સઈ જાતિના લોકો દ્વારા દોરવામાં આવે છે. જે મધ્યપ્રદેશની મધ્યપ્રદેશની ભીમબેટકા છે, ભીમબેટકાની ગુફા ચિત્રો સાથે મળતા આવે છે. આ ચિત્રોના કથા કથાનકમાં વૃક્ષો, પક્ષ વૃક્ષો, પક્ષીઓ, પુરુષો અને સ્ત્રીઓ સ્ત્રીઓ તમામનો સમાવેશ થાય છે. આ ચિત્રકળામાં ચોરસ ચોરસ, ત્રિકોણ, ગોળ જેવા ભૌમિતિક આકારો તથા બિંદુઓ બિંદુઓ અને ત્રુટક રેખાઓનો ઉપયોગ કરવામાં આવે છે. મુખ્યત્વે ડાંગ જિલ્લા છે મુખ્યત્વે ડાંગ જિલ્લાના આદિવાસીઓ દ્વારા વારલી ચિત્રો છે. વારલી ચિત્રોમાં માછીમારી માછીમારી પ્રવૃત્તિ માછીમારી પ્રવૃત્તિ માછીમારી પ્રવૃત્તિ, ખેતી ખેતી, નૃત્ય, જંતુઓ જંતુઓ, વૃક્ષો, ઉત્સવો તથા તહેવાર છે, તહેવારોના દ્રશ્યો તહેવારોના દ્રશ્યો આલેખવામાં આવે છે. આ ચિત્રો છે. આ ચિત્રોમાં મોટે ભાગે આ ચિત્રોમાં મોટે ભાગે કંસારી દેવી કંસારી દેવી એટલે કે મકાઈની માતા કંસારી દેવી, હરિયાળી દેવી, પંચશીર પંચશીર દેવતા અને માર્ગદર્શક તરીકે ક્ષેત્રપાળ દેવતાનો સમાવેશ કરવામાં આવે છે. મોટાભાગે આ ચિત્રો છે પરિણીત સ્ત્રીઓ દ્વારા બનાવવામાં આવે છે. કોઈ ખાસ તહેવાર પરિણીત સ્ત્રીઓ દ્વારા બનાવવામાં આવતા આ ચિત્રો છે ચોક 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 તરીકે ઓળખવામાં આવે છે. માટી માટી, વૃક્ષની ડાળીઓ, છાણ અને લાલ લાલ ગેરુ છે, લાલ ગેરુનો ઉપયોગ કરી આ ચિત્રો બનાવાય છે તથા સફેદ રંગ સફેદ રંગ માટે સફેદ રંગ માટે ચોખાના ચોખાના ભૂકાનો ઉપયોગ કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના સીમાંત પ્રદેશો એમાં ઉમરગામ ઉમરગામ, ધરમપુર ઉમરગામ, ધરમપુર અને ડાંગ છે. ડાંગમાં ડાંગમાં વસતા વારલી વારલી અને કુંકણા વારલી અને કુંકણા લોકોના પચવી છે. પચવીના ચિત્રો પચવીના ચિત્રો વારલી ચિત્રકળાના નામે વિશ્વ વિખ્યાત બન્યા છે. પચવી છે. પચવીનો અર્થ થાય છે નાગપંચમી. નાગપંચમીના નાગપંચમીના અવસર પર દોરવામાં આવતી ભીત ઉપરની ચિત્રકળા. મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રની મહારાષ્ટ્રની માશે મહારાષ્ટ્રની માશે કોમ છે આ ચિત્રકળા માટે જાણીતી છે. મહારાષ્ટ્રના જાણીતા મહારાષ્ટ્રના જાણીતા વ્યક્તિ જીવ્યા સોમા જીવ્યા સોમા મહાશય જીવ્યા સોમા મહાશય જેઓ વારલી ચિત્રકળાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી લઈ ગયા હતા. સમયાંતરે વારલી ચિત્રકળા તેની તેની લોકપ્રિયતાને કારણે કપડાં પર કપડાં પરની કપડાં પરની લાલ કે કાળી પૃષ્ઠભૂમિ માટે સફેદ તૈલી રંગનો ઉપયોગ કરીને બનાવવામાં આવતી. પીછવાઈ ચિત્રકળા પીછવાઈ ચિત્રકળા પીછવાઈ છે. પીછવાઈ એક સંસ્કૃત શબ્દ છે. પીછવાઈ એક સંસ્કૃત શબ્દ છે. પીછ પીછ એટલે કે પાછળ પાછળ જ્યારે કોઈ પાછળ જ્યારે જ્યારે વાય છે, વાય એટલે કે લટકવું, એટલે કે સામાન્ય અર્થમાં પાછળ લટકતું હોય, પાછળતું લટકતું કોઈ ચિત્ર એમ. આ ચિત્રકળાનો સંબંધ પૃષ્ઠીય માર્ગીય પૃષ્ઠીય માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય સાથે સંકળાયેલો છે. પીછવાઈ છે. પીછવાઈ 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 એ ભગવાન શ્રી કૃષ્ણની પીછવાઈ એ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિની પાછળ પૃષ્ઠભૂમિ તરીકે ઉપયોગમાં લેવામાં આવતું મંદિર મંદિર દિવાલનું મંદિર દિવાલનું લટકણિયું છે. પીછવાઈ છે. પીછવાઈ પીછવાઈ અન્ય ધર્મના અન્ય ધર્મના મંદિરોમાં જોવા મળતી નથી. પીછવાઈ છે. પીછવાઈ આજે પીછવાઈ પીછવાઈ આજે મંદિરમાંથી પીછવાઈ આજે મંદિરમાંથી જે વૈષ્ણવ સંપ્રદાય છે, વૈષ્ણવ સંપ્રદાયના હરિભક્તો છે, હરિભક્તોના ઘરે ઘરે પણ આવા ચિત્રો જોવા મળે છે. આ ચિત્રમાં આ ચિત્રમાં ભગવાન કૃષ્ણની ભગવાન કૃષ્ણની બાળપણની વિશેષ લીલાઓનું વર્ણન વર્ણન ખાસ કરવામાં આવે છે. જેમાં ગોકુળમાં ભગવાન કૃષ્ણએ ટચલી આંગળી પર ગોવર્ધન પર્વતને ઉઠાવ્યો તેના વિશેષ ચિત્રો છે. પીછવાઈ છે. પીછવાઈ સામાન્ય રીતે કલાકારોના સમૂહ દ્વારા તૈયાર થતી હોય છે. તેની ઉપર મુખ્ય ચિત્રકાર મુખ્ય ચિત્રકાર દેખરેખ રાખે છે. મધ્યકાળ દરમિયાન મધ્યકાળ દરમિયાન વલ્લભાચાર્ય વલ્લભાચાર્ય વૈષ્ણવ સંપ્રદાયનો પાયો નાખ્યો અને તેમણે ચોસઠ ચોસઠ બેઠકો ચોસઠ બેઠકો ભારતમાં બનાવી. જેમાં ગુજરાતમાં જ્યાં બેઠક બેઠક આવેલી છે ત્યાં પીછવાઈ ચિત્રકળા પીછવાઈ ચિત્રકળાનું ઉદાહરણો મળે છે. કૃષ્ણનું છે. કૃષ્ણનું ગાયો સાથેનું ચિત્ર, ગોપી સાથેની જે રાસલીલા, નાગદમન નાગદમન, શરદ પૂર્ણિમા, જન્માષ્ટમી, દિવાળી અને હોળી હોળીના ચિત્રોનું નિરૂપણ કરવામાં આવે છે.
ભારતમાં પીછવાઈ ચિત્રકળા છે. ભારતમાં પીછવાઈ ચિત્રકળાનું મુખ્ય સ્થાન રાજસ્થાન છે. રાજસ્થાનના નાથદ્વારા રાજસ્થાનના નાથદ્વારા નાથદ્વારાને ગણવામાં આવે છે. શિવજી રા શિવજી રામમાળી શિવજી રામમાળી શિવજી રામમાળી અને મોહનલાલ મોહનલાલ શર્મા પીછવાઈ ચિત્રકળા સાથે સંકળાયેલા છે. આ કળા છે આ કળાને જીવંત રાખવા માટે રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા આર્થિક મદદ કરવામાં આવે છે. પીછવાઈ ચિત્રકળાના ઘણા ચિત્રો અમદાવાદમાં અમદાવાદમાં Calico museum Calico museum of textile તરીકે કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ ખાતે આવેલા છે. હવે વાત કરીએ આપણે રોગન ચિત્રકળા. રોગન ચિત્રકળા. રોગન શબ્દ છે રોગન શબ્દ મૂળ ફારસી ભાષાનો છે, જેનો મૂળ અર્થ થાય છે વાર્નિશ વાર્નિશ કે તેલી તેવો થાય છે. તેલ આધારિત ચિત્રને તેલ આધારિત ચિત્રને કાપડ પર લગાવવાની પ્રક્રિયા પાકિસ્તાનમાંથી આવેલા જે મુસ્લિમ પ્રજા ભારતમાં લાવી હતી. રોગન શૈલીમાં વપરાતા રંગને એરંડિયા છે એરંડિયાના તેલમાં બે દિવસ ઉકાળ્યા બાદ વનસ્પતિજન્ય વનસ્પતિજન્ય રોગ એટલે કે રંજક દ્રવ્યો ઉમેરી ઘટ્ટ અને ચમકદાર બન્યા પછી કપડા પર પ્રિન્ટ માટે પ્રિન્ટ માટે વપરાતા ધાતુના બ્લોક છે ધાતુના બ્લોકના ઉપયોગથી છાપણી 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 કરી તૈયાર કરવામાં આવે છે. રોગન શૈલી છે. રોગન શૈલીમાં મોટે ભાગે રોગન શૈલીમાં મોટે ભાગે ફૂલ, વેલા, પશુઓ પશુઓ અને સ્થાનિક લોકકલાનો વિષય લેવાય છે. આ શૈલીમાં ધાતુ બ્લોક સિવાય ફ્રી હેન્ડ ફ્રી હેન્ડ એટલે કે મુક્ત મુક્ત હસ્ત શૈલી શૈલી પણ જાણીતી છે. મોટાભાગે અડધું ચિત્ર છે અડધું ચિત્ર ફ્રી હેન્ડથી બનાવી કપડાં છે કપડાની ગડી કરીને બાકીના અડધા ભાગ પર તેની તેની છાપ છાપ લેવામાં આવે છે. ભારતમાં ખાસ કરીને જે કચ્છ વિસ્તાર છે, કચ્છ વિસ્તારમાં રોગન શૈલી પર વિસ્તૃત સંશોધન થયું છે. કાપડ પર બનાવાતી કાપડ પર બનાવાતી વિવિધ ભરતકામની કળાને લગ્ન છે લગ્નના પોશાક લગ્નના પોશાક કે ઘર વપરાશ છે ઘર વપરાશની કાપડની ચીજવસ્તુઓ પર આધારિત હતી. કચ્છ છે કચ્છના ખત્રી સમુદાય કચ્છ છે કચ્છના ખત્રી ખત્રી મુસ્લિમ પરિવાર કચ્છના ખત્રી મુસ્લિમ પરિવાર રોગન ચિત્રકળાને સંરક્ષણ આપી રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી દ્વારા અમેરિકાના રાષ્ટ્રપતિ બરાક હુસેન છે બરાક હુસેન ઓબામાને રોગન ચિત્રકળા ભેટમાં આપી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં રોગન કળા બદલ કચ્છ છે કચ્છના કચ્છના વતની અબ્દુલ ગફાર ખત્રીને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. કચ્છી કામણગારી ચિત્રકળા. કચ્છી કામણગારી કામણગારી ચિત્રકળા. કામણગારી ભીંતચિત્રો છે. કામણગારી કામણ કામણગારી ભીંતચિત્રો અથવા દિવાલ પેઇન્ટિંગ એક સમયે કચ્છ છે કચ્છનું એક સમૃદ્ધ કલા સ્વરૂપ હતું, જે સમૃદ્ધ જે સમૃદ્ધ લોકોના જે સમૃદ્ધ લોકોના મહેલો મહેલો અને ઘરોને શણગારવા માટે કરવામાં આવતી હતી. રામાયણ અથવા રામાયણ રામાયણ અથવા કૃષ્ણલીલા છે, કૃષ્ણલીલાના દ્રશ્યો સાથે મુખ્યત્વે પૌરાણિક પ્રસંગો છે, પૌરાણિક પ્રસંગોને દિવાલ પર ચિતરવામાં આવતા. આ ઉપરાંત આ ઉપરાંત લયબદ્ધ લયબદ્ધ રેખાઓ, કચ્છ કચ્છ વિસ્તારના કચ્છ વિસ્તારના ફૂલ, છોડ, શિકાર, મલ્લયુદ્ધ, વિવિધ પ્રાણીઓ સ્વરૂપે ચિત્રોને દોરવામાં આવતા. અઢારમી સદીમાં અઢારમી સદીમાં આ ચિત્રકળા પ્રચલિત હતી. કચ્છ છે, કચ્છમાં એવું માનવામાં આવતું કે સૌપ્રથમ સૌપ્રથમ નવું ઘર બનાવતી વખતે દિવાલો પર જ્યાં સુધી ચિત્ર દોરવામાં ન આવે ત્યાં સુધી ગૃહ પ્રવેશ ન કરી શકાય. કામણગારી કળા છે, કામણગારી કળાના શ્રેષ્ઠ ઉદાહરણોમાં ભુજ છે, ભુજમાં ભુજમાં અઢારમી સદી છે, અઢારમી સદીનો આઈના મહેલ, જેમાં કલાકાર છે જેમાં કલાકાર જુમા ઇબ્રાહીમ જુમા ઇબ્રાહીમ દ્વારા આઈના મહેલ છે, આઈના મહેલના કોરિડોરને નાગપંચમી નાગપંચમી અશ્વરી નાગપંચમી અશ્વરી નામના સુડતાલીસ ફૂટ સ્ક્રોલથી સુડતાલીસ ફૂટ સ્ક્રોલથી દોરવામાં આવ્યા હતો. આ સ્ક્રોલ છે, આ સ્ક્રોલ એક શાહી સવારી સાથે શરૂ થાય છે, જેમાં આરબ ઘોડેસવાર આરબ ઘોડેસવાર, આરબ સૈનિકો આરબ સૈનિકો, બળદ છે, બળદની જોડી દ્વારા ખેંચવામાં આવતી આવતી તોપ, કુટુંબ છે, કુટુંબ દેવતાનો રથ અને ઘોડેસવાર છે, ઘોડેસવારના સમૂહનો સમાવેશ થાય છે. સ્ક્રોલ છે, સ્ક્રોલની સ્ક્રોલની મધ્યમાં એક હાથી પર એક હાથી પર મહારાજા મહારાજા શ્રી પ્રગમલજી પ્રગમજી બિરાજમાન છે. તેમજ દરેક વ્યક્તિની વંશિતા વંશિતા તેમના પોશાકો દ્વારા રજૂ થાય છે. ઈસવીસન અઢારસો સિત્તેરની આજુબાજુ તેરા છે, તેરાના દરબારમાં રામાયણ આધારિત ચિત્રો, અંજાર છે, અંજારમાં એમસી મુનરો એમસી મુનરો મહેલ એમસી મુનરો મહેલ, લાલા મનુભાઈ લાલા મનુભાઈ રામૈયાના ઘર ઘર તથા મુન્દ્રા ખાતે મુન્દ્રા ખાતે કાળુભાઈ વાઘેલાના કાળુભાઈ વાઘેલાના ઘરમાં કામણગારી ચિત્રકળાના ઉત્કૃષ્ટ નમૂના મળે છે. વાડાપધર છે, વાડ વાડાપધરની વાડાપધરની કુમારશાળામાં કામણગારી ચિત્રકળા જોવા મળતી, પરંતુ ઈસવીસન બે હજાર એકમાં આવેલા ભૂકંપને કારણે તે નષ્ટ થઈ ગઈ. સ્થાનિક ખજૂરી છે, સ્થાનિક ખજૂરીની છાલમાંથી સ્થાનિક ખજૂરીની છાલમાંથી પેઇન્ટ બ્રશ પેઇન્ટ બ્રશ અને વૃક્ષ છે, વૃક્ષની છાલ, ફૂલો અને પથ્થરો છે, પથ્થરો પથ્થરોમાંથી રંગો બનાવવામાં આવે છે. આ ચિત્રકળામાં રંગોનું સ્થાયિત્વ સુનિશ્ચિત કરવા માટે ભીના પ્લાસ્ટર પર વિવિધ વિવિધ ચિત્રો ઉપસાવવામાં આવે છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં ભીંતચિત્રો છે, ભીંતચિત્રો અને પોથી ચિત્રોના આ આ કારીગરીને આ કારીગરોની કામણગારી શૈલી તરીકે ઓળખવામાં આવે છે.
પીઠોરા ચિત્રકળા પીઠોરા ચિત્રકળા પીઠોરા ચિત્રકળા મુખ્યત્વે ગુજરાત રાજ્યના છોટા ઉદેપુર જિલ્લામાં જોવા મળે છે. પીઠોરા ચિત્રો છોટા ઉદેપુર જિલ્લાના રાઠવા આદિવાસીઓ દ્વારા બનાવવામાં આવે છે. પીઠોરા ચિત્રો મુખ્યત્વે ધાર્મિક બાબતોનું સૂચન કરે છે, તેમજ આ જ ચિત્રોને આલેખવાનું મુખ્ય કારણ ખેતીવાડી છે. ખેતીવાડીમાં વિકાસ, ઢોર ઢાખરા છે, ઢોર ઢાખરાની સુખાકારી તેમજ કુંવારી કન્યાઓનું માંગલ્ય સારું સારું રહે તે છે. પીઠોરા છે પીઠોરા ચિત્રનું આલેખન વાંસ છે વાંસની દિવાલ પર વાંસની દિવાલ પર ધોળ ધોળ કરીને ધોળ કરીને કરવામાં આવે છે. પીઠોરા ચિત્રોમાં મુખ્યત્વે સફેદ સફેદ, લાલ, પોપટી, લીલો, ભૂરો અને કાળો રંગ પૂરવામાં આવે છે. સૌરા સૌરા ચિત્રકળા સૌરા સૌરા ચિત્રકળા સૌરા ચિત્રકળા છે જે ઓડિશા છે, ઓડિશામાં જોવા મળતી ઓડિશામાં જોવા મળતી આ ચિત્રકળા જે સૌરા જનજાતિ દ્વારા બનાવવામાં આવે છે. આ ચિત્રકળામાં મુખ્યત્વે સફેદ રંગ અને પૃષ્ઠપટ પર પૃષ્ઠ પૃષ્ઠપટ પર લાલ અને પીળા લાલ અને પીળા રંગનો ઉપયોગ કરવામાં આવે છે. મુખ્યત્વે ખનિજ મુખ્યત્વે ખનિજ અને છોડ ખનિજ અને છોડના રંગનો ઉપયોગ કરવામાં આવે છે. આ ચિત્રોમાં દોરવામાં આવતી જે માનવ આકૃતિઓ મોટાભાગે ભૌમિતિક આકારમાં હોય છે. આમ આ ચિત્રકળા છે આ ચિત્રકળા વારલી વારલી ચિત્રકળાને મળતી આવે છે. આ ચિત્રકળાની વિષય વસ્તુ ભીતિ ચિત્રકળા જેવી જ છે. આ ચિત્રકળા આ ચિત્રકળા સૌરા છે સૌરાના સૌરાના પ્રથમ સૌરાના પ્રથમ દેવતા ઈડિટ ઈડિટલને ઈડિટલને સમર્પિત હોવાનું માનવામાં આવે છે. મંજુષા ચિત્રકળા મંજુષા ચિત્રકળા બિહારના ભાગલપુર શહેર સાથે બિહારના ભાગલપુર શહેર સાથે સંબંધિત છે મંજુષા ચિત્રકળા. તેમાં સર્પ છે, સર્પની આકૃતિ જોવા મળે છે, તે આથી તેને નાગ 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 ચિત્રકળા અથવા સર્પ ચિત્રકળા કહે છે. આ ચિત્રકળા ભારતમાં જે ભારતમાં ચિત્રકળાની પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાયેલ તથ્યોને પણ દર્શાવે છે. અનેક કલાકારો છે અનેક કલાકારોને મોટા બજાર અને સરકારના સરકારના સમર્થનથી આ કળાને જીવંત રાખવાનું પ્રોત્સાહન મળે છે. આ ચિત્રકળા છે આ ચિત્રકળા અંગ અંગ મહાજનપદ સાથે સંકળાયેલ હોવાથી તેને અંગિકા કળા અંગિકા અંગિકા કળા પણ કહેવાય છે. આ ચિત્રકળામાં કાગળ કાગળ અને શણ કાગળ અને શણની થેલી પર થેલી પર ચિત્રો દોરવામાં આવે છે. ચેરિયાલ ચિત્રકળા ચેરિયાલ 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 ચિત્રકળા અથવા સ્ક્રોલ ચિત્રકળા. આ ચિત્રકળા તેલંગાણા રાજ્યમાં જોવા મળે છે. ચેરિયાલ ચિત્રકળા એ નકશી કળાનું એક આધુનિક અને શૈલીયુક્ત સંસ્કરણ છે. સામાન્ય રીતે ચિત્રની ચિત્રની વિષય વસ્તુ હિન્દુ હિન્દુ મહાકાવ્ય અને પૌરાણિક કથાઓ આધારિત છે. આ ચિત્રો પ્રમાણમાં મોટા અને પિસ્તાલીસ ફૂટ જેટલી પિસ્તાલીસ ફૂટ જેટલી ઊંચાઈવાળા ઊંચાઈવાળા જોવા મળે છે. આ ચિત્રકળાને ઈસવીસન બે હજાર સાતમાં જીઆઈ ટેગ તરીકે માન્યતા આપવામાં આવી છે. ફળ ચિત્રકળા ફડ ચિત્રકળા. ફડ ચિત્રકળા છે. ફડ ચિત્રકળામાં ફડ નામના ફડ ફડ નામના પંદરથી ત્રીસ ફૂટ લાંબા કાપડના ટુકડા પર ચિત્રો બનાવવામાં આવે છે. ફડ ચિત્રકળાના ચિત્રો છે રાજસ્થાનમાં જોવા મળશે. આ ચિત્રોમાં કાળા રંગ છે, કાળા રંગની બોર્ડર કાળા રંગની બોર્ડર કર્યા બાદ તેમાં રંગો રંગો પૂરવામાં આવે છે. આ ચિત્રોમાં પ્રાકૃતિક રંગો પ્રાકૃતિક રંગો વપરાય છે. આ ચિત્રોની વિષયવસ્તુ મુખ્યત્વે દેવી દેવતાઓ તથા તેમના સંબંધિત તેમને સંબંધિત કથાઓ છે. દેવનારાયણ દેવનારાયણની ફડ દેવ દેવનારાયણની ફડ, પાબુજી છે પાબુજીની ફડ, રામદેવજી છે રામદેવજીની ફડ વગેરે પ્રખ્યાત ફડ કળાઓ છે. પેટકર ચિત્રકળા. પેટકર ચિત્રકળા. પેટકર ચિત્રકળા છે મુખ્યત્વે પૂર્વ ભારતના પૂર્વ ભારતના ક્ષેત્રમાં જોવા મળે છે. આ ચિત્રકળામાં આ ચિત્રકળામાં મૃત્યુ પછી મૃત્યુ પછી માનવ જીવન છે, માનવ જીવનનું શું થાય છે તેને મુખ્ય વિષયવસ્તુ તરીકે પ્રદર્શિત કરવામાં આવશે. ભારતમાં ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને ઓડિશાના સરહદી વિસ્તારોમાં આ પ્રકારની ચિત્રકળા જોવા મળે છે. થાંકા થાંકા અથવા થાંગકા ચિત્રકળા. થાંકા ચિત્રકળા થાંકા અથવા થાંગકા ચિત્રકળા. આ ચિત્રકળામાં તિબેટિયન તિબેટિયન બૌદ્ધ ચિત્રો, બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ કથાઓ, ઉપદેશો અને બોધિસત્વોના બોધિસત્વોના જીવનનું નિરૂપણ કરતા ચિત્રો તૈયાર કરવામાં આવે છે. જેમાં ભાવચક્ર એટલે કે જીવનચક્રમાં જ્ઞાનની પ્રાપ્તિને રજૂ કરવામાં આવે છે. આ પ્રકારના પ્રારંભિક ચિત્રો છે ભારતના અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, લદ્દાખ છે લદ્દાખના ક્ષેત્રોમાં બનાવવામાં આવતા હતા. આ ઉપરાંત આ ચિત્રોના સાક્ષ્યો છે અજંતા અને અજંતા અજંતા અને મોગાની મોગાની ગુફાઓમાંથી પ્રાપ્ત થયા છે. વર્તમાનમાં આ ચિત્રો છે રેશમી કાપડ પર લાલ, કાળી, સોનેરી પૃષ્ઠભૂમિ પર તૈયાર કરવામાં આવે છે.